ચિત્રગુપ્ત, આપણે પૃથ્વીલોક ઉપર જવાનું છે.
ચાણી જવાનું હો?
હાલ એક મનુષ્યનો જીવ લેવા જવાનું છે.
હેડો. હારું, હેડો.
હેડો. ગુપ્ત, આપણે ધરતી ઉપર તો આવી ગયા છો.
બોલો પ્રભુ.
ચિત્રગુપ્ત, આ કયું પ્રાણી છે?
આ તો શ્વાન છે પ્રભુ.
શ્વાન એટલે શું?
શ્વાન એટલે એક પૃથ્વીનું જનાવર છે. ઓની હોર રાખજો પા, નકર કરડવા આવશે. મન લાગે પ્રભુ ખોવાઈ ગયા. આ ઘરમાં જોઈ આવવા દે. પ્રભુ, એ પ્રભુ, પ્રભુ, એ પ્રભુ, એ પ્રભુ, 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 બહાર નીકળો. પ્રભુ, પ્રભુ, જતો રહ્યું એ તો.
હા, જતો રહ્યો.
જતો રહ્યું. ઓવા.
આ કયું પ્રાણી હતું આર્યું?
આ તો તને શ્વાન કહેવાય.
આ તો બહુ વિચિત્ર પ્રાણી હતું, ડાયરેક્ટ ઓહો પડો.
લેડો, આવો પેલા મનુષ્યને હોગવા.
આની તો બહુ શીતળ હવા આવે છે. ચિત્રગુપ્ત, આ શું છે?
આ તો પૃથ્વીલોકનો પંખો છે.
વાહ, આની તો બહુ શીતળ હવા આવે છે. આપણે તો ત્યાં ચિત્રગુપ્ત, આપણે તો ત્યાં દાસી હાથ હારી હવા નાખે છે. આ તો હાથે જ ફરે છે. આપણે જાતા ટાઈમે આવા 5-6 લઈ જશું. અને એક પેલું એ લઈ જશું, તે આપણી રાણી ખુશ થઈ જશે.
સારું પ્રભુ. પણ તમે તો એક વાત ભૂલો છો, તમારી તો રાણી જ નથી, તમે તો વાંઢા છો.
ઓહો ઓહો, હું તો વાંધો છું. ચલો, પણ ચિત્રગુપ્ત, આપણા પાદુકા ક્યાં છે?
જ્યારે તમે ઈકણ નાસીને આયા હો.
હેડો તાણી.
પ્રભુ, તમારી ગદા અને ચાબુક છો?
આપણી તો ચાબુક ને ગદાને પાદુકાને એ વાન પાછળ પડ્યું ત્યાં જ પડી છે.
લેડો, લેવા જવું પડશે.
હેડો.
પ્રભુ, આ પાદુકા પડે.
અરે, હું યમરાજ થઈને પૃથ્વીલોક ના પાદુકા પહેરું?
પ્રભુ, પણ આ પૃથ્વીલોક છે. આટલા તડકો પડે ને તો તમારા પગ બળી જાય અને આવડા આવડા કોટા પગમાં બેહી જાય. પહેરવો પડશે.
હેડો. કોઈ છે તો નહીં.
આ તમારી ગદા અને ચાબુક.
યમરાજ તું છે કે હું છું? પાછળ રે.
એટલે ગોમો નાટક કરવા વાળા આયેલા, એટલે ચો નાટક કરવાનું?
કૃષ્ણ મનુષ્ય યમ હે હમ. હું યમરાજ છું. ટીંગુ નામના મનુષ્યનો જીવ લેવા આવ્યો છું.
લો સોના મોના પૈસા લજે ગોમો નાટક કરો.
મૂર્ખ મનુષ્ય.
અલ્યા આ તો અસલી યમરાજ, લે દોડો.
મૂર્ખ મનુષ્ય એમના કાળને ઓળખતા નહીં.
એટલે ભરો ભરો, લે ગોમો તો હાથ ચૂકલો યમરાજ આયા હતા.
સાચી વાત.
ભાઈ, તમાર ટીંગુનો યમરાજ જીવ લેવા આયા. જુઓ તમાર ઘેર ટીંગુ ઘેર હક નહીં, જલ્દી હેડો.
ઓ.
જલ્દી હેડો. લોકો પાડો તો ઘેર હોય, જલ્દી બોલાવ.
ઓ બોલા. ટીંગુ, એ ટીંગુ, ટીંગુ તો ઘેર દેખાતો નહીં.
તો નક્કી યમરાજ લઈ ગયેલા યાર તો.
મને એવું જ લાગે.
આ તો પેલા હોગવા તો હેડો, એમ એમ ડાયરેક્ટ લે હોગવા તો બધા અલગ અલગ.
ઓ ભાઈ, જો.
તમે આમાં કૂદો, તમે આમાં કૂદો, આમાં કૂદો અને હું અહીંયા આમાં કૂદો.
યમરાજ તો એકમ હું પેલાનો તો પછી લ્યો, પેલા તારો જીવ લઈ લ્યો, પાછા રે. ચિત્રગુપ્ત, પેલા મનુષ્ય આ શું આપ્યું છે?
આ પૃથ્વીલોકનું ધાન્ય છે. આપણે કોઈ વ્યક્તિને, મનુષ્યને આ આપીએ તો એ બદલામાં આપણને વસ્તુ આપે.
આપણે કોઈ ધ્યાનની જરૂરત નથી. આપણે ત્યાં સોના અને ચાંદી બહુ જ છે. અને
પ્રભુ, સ્થાન ગ્રહણ કરો.
ચિત્રગુપ્ત, આ રહ્યો મનુષ્ય. આ જ છે ટીંગુને, જોઈ લો. ઓનો ટાઈમ કેટલો છે હવે?
પ્રભુ, અડધો કલાક.
હા, તો અડધો કલાક છે ને. હા, તો અહીંયા આપણે વિશ્રામ કરીએ. મનુષ્યનો અડધો કલાક બાકી છે, એટલે કે તમે થોડું બહેરામ ખણી લો.
હું પ્રભુ, યમલોકે જપતા નહીં, પૃથ્વી લોકે જપતા નહીં. બસ.
હેળો તાણી, આપણે આખા પૃથ્વી ફરીને આવીએ.
ટીંગુ
સમન જળ્યો?
ના, ટીંગુ તો બેઠો.
નહીં ચાલે અમુની.
આટલે વેળા લઈ ગયો. પોપટલાલ, ઉતારો તમારા છોકરાને.
એ ઉતર લે, તો દોડ્યો ઉતર.
લે આવી તો ઝાડ પર ચડાય કોક હોય તો.
કયાના?
તો ચડી જાય પાછું આ કહું.
આ ટીંગુ અળવિતરું છે તમારું તો.
ટીંગુ આય.
અમાય ટીંગુ.
તમે કોણ ઉપર ચડો છો? એ ચડાય ઉપર, ચડાય કોણ ઉપર ચડાય?
હજી તો મેલો. અને ટીંગુ,
હા, તમે કોઈ લેવા આવ્યો?
કોક બે વાદી હતા.
એ બે વાદી નતા, પેલા યમરાજ હતા એ રહ્યા.
કાકા, એની શું કહેવાય?
એ તને ના ખબર પડે.
લેડ.
હેડ, તને તાર મામા ઘેર મેકલી જ દેવો પડશે. હેડ જી હેડ.
ચિત્રગુપ્ત, આ પૃથ્વી પર તો માણસોનો બહુ ત્રાસ છે.
બોલો પ્રભુ. સાચી વાત છે પ્રભુ.
ચોર, ડકેતી, લૂંટપાર એ બધું બહુ થઈ રહ્યું છે.
સાચી વાત પ્રભુ.
હેડો, આપણો હવે પેલાનો ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે આપણે એને હવે લેવા જઈએ.
ચાલો પ્રભુ. પ્રભુ, મનુષ્યને કોઈ ભરોસો નથી.
કેમ?
આ જો, હાલ ઝાડ ઉપર બેઠો તો અને હવે તો ખોવાઈ ગયો.
તો ચિત્રગુપ્ત, આપણે હવે શું કરશું?
હવે એને શોધવા જવું પડશે પ્રભુ.
ચાલો તાણી.
પ્રભુ, કેટલા દિવસથી નૃત્ય નથી જોયું, મારે નૃત્ય જોવું છે.
હમ. તો ચાલો મારા હાથી. જમ એમ.
ક્ષમા કરજો યમરાજ.
ક્ષમા તો હું કરી દઉં, પણ તમારે નૃત્ય કરવું પડશે.
નૃત્ય એટલે?
નાચવાનું.
યમરાજ નાચવાનું કોઈ નાચી લઈએ, આપણે મરી નહીં નાખીએ તો નાચી લઈએ.
પ્રભુ પ્રભુ પ્રભુ, આપણે નૃત્ય જોવા હતા કે બતાવવા આવ્યા હતા?
સાચી વાત. આ માણસોનો તો ભરોસો જ ના કરાય. આપણે નૃત્ય કરવા આયા હતા પણ એ આપણને નચાડીને જતા રહ્યા.
નૃત્ય સાચી વાત હ. એક વાત કહું, હું તો નાચવા આવ્યો પણ તમે ચમ નાચવા આવતા રહ્યા હતા?
એટલે આ પૃથ્વીલોકનું એવું વાજેન્દ્ર હન તે મુએ ભેગો ભેગો નાચવા માંડ્યો.
હારું હેડો તાન, હવે પેલા પાસે જવું પડશે.
હેડો.
બા, હું લઈ લઉં ચોપડી.
યમ હે હમ.
પ્રભુ, પ્રભુ, આટલે ફેર મારા છોકરાને જવા દો.
પછી એવી રીતે જવા દઉં? તાર છોકરે ઘણા પાપ કર્યા, દારૂ જુગાર ને બધું રમ્યું, તો હું છેતરે જવા દઉં? ઘણા પાપ કર્યા તાર છોકરે.
આટલે ફેર જવા દો, પછી નહીં કરે એવું કદી.
ના, હવે હું તાર છોકરાનો જીવ લઉં છું.
પ્રભુ, ઉભા રહો, તમે છોકરાનો જીવ નહીં લઈ શકો.
કેમ ચિત્રગુપ્ત?
ચમકા જે સમય જીવ લેવાનો હતો ને એ સમય વીતી ગયો.
શું કરશો ચિત્રગુપ્ત?
પ્રભુ, ના હોય તો એના 10 વર્ષનું આયુષ્ય આલી દો. જો 10 વર્ષમાં એ સારું કામ કરે તો એના આયુષ્ય વધારી દેજો.
જા, તાણી તાર છોકરાને 10 વર્ષ આલું છું. તાર જો તાર છોકરો ખરાબ કામ કરશે તો તાર છોકરાને 10 વર્ષ પછી હું લઈ જાયો અને સારો કામ કર્યો તો જો તાર છોકરો 100 વર્ષ જીવશે.
સારું પ્રભુ.
બરોબર? હવે ચિત્રગુપ્ત.